એટીએન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડાલી સેઠ સીજે હાઈસ્કૂલ ખાતે મોટિવેશનલ કાર્યક્રમ યોજાયો વડાલી સેઠ સીજે હાઈસ્કૂલમાં મોટિવેશનલ કાર્યક્રમમાં ગુજરાતના યંગેસ્ટ આઈપીએસ સપીન હસન રહ્યા હાજર વડાલી કેળવણી મંડળ અને સંલગ્ન સંસ્થાઓ દ્વારા પ્રતિવર્ષ યુવાનોને કારકિર્દી વિષયક પ્રેરણા અને માર્ગદર્શન સાથે યોગ્ય કારકિર્દીનું ઘડતર કરી શકે તે હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વડાલી કિરવણી મંડળ અને સંસ્થાઓ દ્વારા તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના સોમવારના રોજ વડાલી સેટ સીજે હાઈસ્કૂલ ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પ્રેરક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં માર્ગદર્શક તરીકે યંગેસ્ટ આઈપીએસ સપીન હસન ડીસીપી અમદાવાદ ડૉક્ટર બીસી રાઠોડ ડાયરેક્ટર અક્ષર અકાદમી યુપીએસસી ગાંધીનગર ઈશ્વરભાઈ એસ પટેલ પૂર્વ કલેક્ટર ગાંધીનગર ડૉક્ટર જયરામભાઈ દેસાઈ મદનીશ ગ્રંથાલય નિયામક શ્રી ગાંધીનગર આ તમામ મહાનુભાવો સન્માન અને સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કર્યો હતો

અને ત્રીજું કે અહિયાં જેટલા જેકેટ કરીને બેઠા છે એ કાઢી શકો છો વાંધો નહીં સાડા થઈ ગયા ફર્સ્ટ ઓફ ઓલ